સુંદર વાત કરી કે વક્તાના જીવનમાં એટલી મૂંઝવણ હોય છે કે દરેક કેટેગરીના શ્રોતાઓ એ કથાની અંદર હોય છે. એક તો નાચવાવાળા, કૂદવાવાળા, મનોરંજન માણવાવાળા શ્રોતાઓ હોય છે. શિક્ષકોને તો સારું, આપણા જે મંચનું સંચાલન કરે છે શિક્ષક જે કહેતા હતા એના માટે તો બહુ સારું કે ભાઈ પ્રાઇમરી ટીચર હોય તો પ્રાથમિક શાળામાં જે નાના નાના બાળકો છે તેને જ ભણાવવાના છે, તેને જ માનસિકતાને ધ્યાનમાં રાખવાની છે. અને હાઈસ્કૂલનો શિક્ષક હોય તે હાઈસ્કૂલના જે વિદ્યાર્થીઓ છે તેની માનસિકતાને ધ્યાનમાં રાખીને ભણાવતો હોય છે. અને કોલેજની અંદર જે પ્રોફેસર હોય છે એ કોલેજન છોકરાઓની માનસિકતાને સ્તરમાં રહી અને તેને ભણાવતો હોય છે. પણ કથા તો એવી છે કે અહીંયા પ્રાઇમરી શાળાના પણ હોય છે, હાઈસ્કૂલ શાળાના પણ હોય છે શ્રોતાઓ, અને કોલેજ શાળાના પણ હોય છે. આ દરેકને માનસિકતાને બેલેન્સ કરવા માટે ઘણીવાર વક્તા ઘણી મૂંઝવણ અનુભવતો હોય છે. પણ કથાને આજે ઘણા લોકોએ મનોરંજન અને એક લૌકિક વાતો, એક લૌકિક સાંસારિક વાતો તે કથાને ભરી દીધી છે. એવા પ્રકરણ ચલાવે, હું પણ ચલાવતો હતો, પણ એ બધું ચલાવતા રહી, સંસારિક લૌકિક આપણે વાતો કરતા રહી, ત્યારે ભગવાન શંકરજીની ગહન વાતો ક્યારે સમજવાનો પ્રયાસ કરશો આપણે? તેથી શ્રોતાઓએ સાવધાન બની અને કથાનું શ્રવણ કરવું જોઈએ, અને કથાનું શ્રવણ કર્યા પછી એ સાંભળેલી વાતને અનુસરવી જોઈએ. તો દરેક દુઃખ નાશાય તેષામ દુઃખ ન સપને અપી. આ ભગવાન શંકરજીનું વચન છે કે વિષ્ણુજી, આપે જે મારા નામનો પાઠ કર્યો, પારણ કર્યું છે, તેનું જે કોઈ પારણ કરે છે તેને સપનામાં દુઃખ નહીં મળે. અન્ય ચ વે
અન્યે ચ યે પઠિષ્યન્તિ,
જે કોઈ પાઠ કરે અથવા
પાઠયિષ્યન્તિ નિત્યશઃ,
નિત્યશઃ રોજ દિન પ્રતિદિન એક દિન પણ ખાલી ન જાય એ રીતે રોજ પાઠ કરવો જોઈએ. તેના માટે કહ્યું, શું કહ્યું છે?
તેષાં દુઃખ ન સ્વપ્ને
સપનામાં પણ તેને દુઃખ નહીં મળે.
જાયતે નાત્ર સંશય, જાયતે નાત્ર સંશય.
ભગવાન મહાદેવ વિષ્ણુ ભગવાનની સામે સંશય શબ્દ રાખી દી. શા માટે? કારણ કે મનુષ્યનું એક લક્ષણ છે, સંશયશીલ પ્રાણી છે મનુષ્ય. વાત વાતમાં સંશય કરે, વાત વાતમાં શંકા કરે. સંશયશીલ પ્રાણી, અનુસરણીય પ્રાણી, અનુકરણીય પ્રાણી. બીજાનું અનુકરણ કરવું, બીજો જે રીતે કરે એ રીતે કરવું, એ માનવની એક માનસિકતા છે. તેથી વાત વાતમાં સંશય કરનારો આ મનુષ્ય, તેથી ભગવાન શંકરજીએ વિષ્ણુ ભગવાનને કહ્યું, વિષ્ણુજી, હું જે તમને વચન આપું છું તે મારા વચન ઉપર કોઈ સંશય ન કરવો.
જે કોઈ નિત્ય આપના મુખમાંથી પ્રગટ થયેલા મારા નામોનું પારણ કરે છે તેને સપનામાં પણ દુઃખ નહીં આવે. આવું ભગવાન મહાદેવજી વિષ્ણુ ભગવાનને વચન આપ્યું છે. ખૂબ તાલીઓ વડે મહાપુરુષોનો આદરથી આપણે સ્વાગત કરીએ છીએ. તો એક એક શ્લોક ભગવાન શંકરજી બોલ્યા છે, ભગવાન મહાદેવજી બોલ્યા છે, સ્વયં શિવજી કહે છે. તો શું કરવું? રોજ પ્રાતકાલે ઉઠવાનું છે. ભગવાન શંકરજી આજ્ઞા કરે, અનુસરણ કરવું ન કરવું આપના મનની ઈચ્છાની વાત છે. પ્રાતકાલ બ્રહ્મમુહૂર્તમાં જાગીને નિત્ય પૂજા પૂર્ણ કરીને રોજ ભગવાન મહાદેવના હજારાનો પાઠ કરો. પઠતે મત સમક્ષમ, મારી સામે બેસીને જે કોઈ મારા નામોનું પારણ કરે છે, નિત્યમ સિદ્ધિર્ન દૂરતા, તેના માટે દુનિયાની કોઈ સિદ્ધિ દૂર નથી. સિદ્ધિનો અર્થ શું થાય? સિદ્ધિનો અર્થ એવો નથી થતો કોઈને ફૂંક મારીને ચકલી બનાવી દેવી. સિદ્ધિનો અર્થ છે આગવી બુદ્ધિ, દિવ્ય દ્રષ્ટિ, દીર્ઘ દ્રષ્ટિ, અને સિદ્ધિ કહેવાય છે. સિદ્ધિઓના ઘણા બધા પ્રકારો છે. એમાંની એક સિદ્ધિ છે દિવ્યતાથી ભરેલી સિદ્ધિ, બીજાનું સુખ, બીજાનું હિત કરનારી આપણી સિદ્ધિ એ ભગવાન મહાદેવના નામોથી આવે છે. તેથી સ્વયં શિવજી વિષ્ણુ ભગવાનને કહે છે, સાંભળો શ્રી હરિ,
યશ પ્રાતઃ સમુત્થાય.
ભગવાન શંકર બોલે છે. આ મહાદેવના મુખમાંથી પ્રગટ થયેલા બધા શબ્દો છે. તેથી આપના સમક્ષ હું કહેવાનો પ્રયાસ કરું છું. ભલે કોઈ તો, સૌ તો અનુસરણ નહીં કરે, પણ આમાંથી કોઈ તો એવો હશે કે જે અનુસરણ કરે અને પોતાના જીવનનું મંગલ અને કલ્યાણ થાય. અને સુંદર સંવાદ છે, કેટલી સુંદર વાત કરે છે. મહાદેવ સ્વયં કહે છે,
યશ પ્રાતઃ સમુત્થાય,
વહેલા ઊભા થાઓ, બ્રહ્મમુહૂર્ત જાગો અને જાગ્યા પછી આપણી નિત્ય પૂજા પૂર્ણ કરીને
પૂજા કૃત્વા મહીષિકા,
નિત્ય પૂજા જે આપણી નિત્ય પૂજા હોય એ પૂજા પૂર્ણ કર્યા બાદ છેલ્લે પાઠ કરવાનો છે.
પઠતે મત સમક્ષં
મારી સામે બેસીને જે કોઈ પાઠ કરે તેના માટે હું વચન આપું છું. કેવું વચન છે?
નિત્યમ સિદ્ધિર્ન દૂરતઃ, નિત્યમ સિદ્ધિર્ન દૂર.
દુનિયાની કોઈ સિદ્ધિ તેનાથી દૂર.
નથી. ભગવાન મહાદેવ કહે છે, હે વિષ્ણુ, જે કોઈ મનુષ્ય આપના મુખમાંથી પ્રગટ થયેલા મારા નામોનું પારણ કરે છે તેને માન, સન્માન, બહુમાનની પ્રાપ્તિ થશે. જેને લૌકિક પ્રતિષ્ઠા નહીં, જેને અલૌકિક પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થશે. તેથી આપણને વાંચતા ન આવડતું હોય તો કોઈ પાસે પાઠ કરાવો અને ભગવાન મહાદેવના 1000 નામોનું પારણ સાંભળીએ આપણે. હવે ભગવાન મહાદેવજી વિષ્ણુને વચન આપે છે કે વિષ્ણુ સાંભળો, હું તમને વચન આપું છું કે દેવસભાની અંદર તમારું સન્માન રહેશે, દેવસભાની અંદર તમે પ્રધાન રહેશો, તમે મુખ્ય રહેશો. લોકે ભવ સુરે રપી, દેવતાઓની સભાની અંદર તમારી વંદના થશે અને તમને જ પ્રણામ કરવામાં આવશે. આપના હૃદયમાં મારી ભક્તિ નિરંતર રહેશે અને દેવતાઓની અંદર તમે વંદનીય રહેશો, તમે પૂજ્ય રહેશો. તેથી દેવતાઓ વિષ્ણુ ભગવાનનું પૂજન કરે છે, દેવતાઓ વિષ્ણુ ભગવાનનું સન્માન કરે, વિષ્ણુ ભગવાનનો આદર કરે છે, વિષ્ણુ ભગવાનને નતમસ્તક નમન કરે છે. આ ભગવાન મહાદેવે કહ્યું છે કે વિષ્ણુ, આપના હૃદયમાં મારી અવિચલ ભક્તિ રહેશે, આપના હૃદયમાંથી મારી ભક્તિ કભી વિચલિત નહીં થાય. જે ભગવાન દ્વારકાધીશ ભગવાન કૃષ્ણજીએ મહાદેવ પાસે માગ્યું. જ્યારે શંકર ભગવાન દ્વારકાધીશ કૃષ્ણને મળે છે ત્યારે ભગવાન મહાદેવ કહે છે કે દ્વારકાધીશ, આપના મનમાં જે કંઈ મન ઈચ્છા હોય તમે માગી શકો છો. જ્યારે ભગવાન દ્વારકાધીશ કૃષ્ણજીએ કહ્યું છું કે મારા હૃદયમાં નિરંતર આપની ભક્તિ રહે, આપના પ્રત્યે મારો ભાવ ઓછો ન થાય, આપના પ્રત્યેની ભક્તિ મારી વિચલિત ન બને, આવું કૃષ્ણ ભગવાને મહાદેવ પાસે માગેલું છે. અહીંયા ભગવાન સ્વયં શિવજી, ભગવાન શ્રી હરિ વિષ્ણુ ભગવાનને કહે છે, વિષ્ણુજી સાંભળો, મયી ભક્તિ
મયી ભક્તિ સદા તે તો હરે સ્યાદન પાયની.
આપણા હૃદયમાં અવિચલ ભક્તિ રહેશે અને આપ મારી ભક્તિ કરશો તેથી દેવસભામાં તમારી પૂજા થશે, દેવસભામાં તમારી વંદના થશે, સદા તમે વંદનીય રહેશો.
સદા વંદ્યશ્ચ પૂજ્યશ્ચ લોકે ભવ સુરેરપી, લોકે ભવે સુરેરપી.
દેવસભાની અંદર તમારો જય જયકાર થશે, દેવસભાની અંદર તમારું સન્માન રહેશે, દેવસભાની અંદર દેવતાઓ તમારા ચરણે રહેશે અને તમને જ વંદના કરશે અને તમે દેવસભાની અંદર પૂજ્ય રહેશો. આવું ભગવાન શિવજી વિષ્ણુને વચન આપ્યું છે. હવે એક છેલ્લી વાત, ભગવાન મહાદેવ, બહુ મોટું પ્રકરણ છે, મેં તો બહુ થોડા શબ્દોથી બહુ જ અલ્પીકરણ કરીને પૂરી નવદી કથા કરી શકાય. ભગવાન શિવ અને વિષ્ણુનો સુંદર સંવાદ પૂરું પ્રકરણ છે.
હવે મહાદેવ કહે છે, વિષ્ણુ, હું તમને શ્રેષ્ઠ વરદાન આપું છું. વિષ્ણુ, એવું તમને સામર્થ્ય હું આપું છું કે આખા વિશ્વનું તમે ભરણ પોષણ કરી શકશો, એવું હું તમને સામર્થ્ય આપું છું. અને તમે પૂરા વિશ્વનું ભરણ પોષણ કરશો વિષ્ણુ, તેથી તમારું નામ વિશંભર રહેશે. અને સાંભળો વિષ્ણુ, ધ્યાન દીજીએ. ભગવાન મહાદેવ કહે છે વિષ્ણુને, વિષ્ણુજી સાંભળો, તમે વિશ્વનું ભરણ પોષણ કરશો એટલે તમારું નામ વિશંભર રહેશે. અને જે કોઈ મનુષ્ય તમને વિશંભર નામથી પુકારતો રહેશે, સર્વ પાપ હરમ પરમ, એના દરેક પાપને હું હરી લઈશ. એવું કોને કહ્યું છે? મહાદેવે કહ્યું છે. મહાદેવજી વિષ્ણુ ભગવાનને વરદાન આપ્યું કે હે વિષ્ણુ, તમે વિશ્વનું ભરણ પોષણ કરો એટલે વિશંભર નામથી તમે પ્રકાશિત રહેશો. અને જે વિષ્ણુ તમને વિશંભર નામથી પુકારતો રહે, હે વિષ્ણુ વિશંભર, હે વિષ્ણુ વિશંભર, એના પાપને મહાદેવ કહે છે હું હરી લઈશ. હવે પોકારે કોઈ વિષ્ણુ ભગવાનને અને પાપ હરે મહાદેવજી. આવું ભગવાન શંકરજીએ વરદાન આપ્યું છે. તેથી કોઈ પણ મનુષ્ય ભગવાન વિષ્ણુજીને વિશંભર નામ તરીકે પુકારતો રહે છે, ભવિષ્યતિને સંદેહો મત પ્રસાદાતામ સુરોત્તમ. ભગવાન વિષ્ણુનું નામ છે સુરોત્તમ, નરોત્તમ, પુરુષોત્તમ, દેવોત્તમ. એક એક શ્લોકે અલગ અલગ નામથી ભગવાન વિષ્ણુજીનું સંબોધન ભગવાન મહાદેવે કર્યું છે. જેટલા મહાદેવના મુખમાંથી ભગવાન વિષ્ણુના પ્રત્યે શ્લોક પ્રગટ થયા છે, એક એક શ્લોકમાં એનું નામ ફરીવાર મહાદેવ નથી બોલ્યા. આ મહાદેવની વિશેષતા છે. અને જ્યારે પણ ભગવાન શંકરજી વિષ્ણુ ભગવાનને મળે છે ત્યારે નવું નામથી જ ભગવાન વિષ્ણુનું સંબોધન થાય છે. તેથી વિષ્ણુ ભગવાનના નામનો પણ મહિમા છે. અને મહાદેવજીનું પૂજન અર્ચન કરનારા ભગવાન વિષ્ણુજી નિત્ય નિત્ય નવા નવા નામોથી મહાદેવનું પૂજન કરે છે. તેથી ભગવાન શંકરજી વિષ્ણુ ભગવાનને વચન આપે છે કે તમે વિશ્વનું ભરણ પોષણ કરનારા રહેજો અને હું તમને વિશ્વનું ભરણ પોષણ કરવા માટેનું વરદાન આપું છું, તેથી તમારું નામ વિશંભર રહેશે. તેથી ભગવાન વિષ્ણુની સામે ઊભા રહી વિષ્ણુને જો કોઈ હે વિશંભર, હે વિશંભર એવું કહેવામાં આવે તો ભગવાન શંકરજી આપણા પાપને હરે છે. આવું મહાદેવે વિષ્ણુજીને વરદાન આપ્યું છે.
વિશ્વંભરેતિ તે નામ સર્વ પાપ હરમ પરમ.
સ્વયં શિવજી કહે છે, આ મહાદેવનું વચન છે. અને શિવથી ઉપર તો કોણ છે? મહાદેવથી ઉપર તો કોઈ છે જ નહીં. શિવ કહે જ બ્રહ્મવાક્ય, શિવ કહે સત્યમ સત્યમ ન સંશય.